કેમ જાનુ, મજા આવે છે ને લાપસી બનાવવાની? બની ગઈ લાપસી કે નહીં? હા, બની ગઈ. જો સામે રાખી દીધી ઓલામાં છે ને બાઉલેમાં. હવે તું છે ને ઓલું ના કર. હવે છે ને હું અહીંયા ચા બનાવી ને આમાં ભરી છે. તું બહુ ઓલું કરે હો, મારી મમ્મી સામે તો બહુ મારું ઓલું કરે. જા નહીં, તારે સામે બોલવું જ નથી. અરે એવું ના હોય, આમ તો જો ને. જા ને તું, નથી બોલવું તાર સામે. તારો એટલો સાથ દીધો તો એ તો મને આમ કરે છે ને. તને તો હાવ નથી આવડતી. તું તો કે કે લાપસીમાં જેટલું શું કહેવાય, ત્રણ ગણું પાણી હોય, લાપસીમાં ત્રણ ગણું પાણી હોય, એક ગણું પાણી હોય, એ તો મને ખબર હતી. ને તું પાછી એમ કે કે ત્રણ વાટકા પાણી નાખ, એક વાટકો લોટ, એ તો શીરામાં હોય. કેવી છે તું એ હાવ, તને નથી કંઈ ખબર પડતી. કા મજા આવી ને? <laughs> મને તું છે ને હેરાન થાય તો મને બહુ ગમે હાચે. આવી મસ્તી આપણે ક્યારેય નથી કરી, કરી હે? કેટલા ટાઈમ આટલી મસ્તી કરી બેયે. સારું હવે, હા, આજે એલી સોમવાર રહીશ ને તું? હા હો, આજ તો હું સોમવાર રહી અને છે ને આજે તો હું એકટાણું નહીં કરીશ, ફરાળ જ કરીશ. એમાંય તે આજે લાપસી બનાવી, મારાથી તો ખવાય નહીં. તે કઈ રીતે રહી લાપસી? એકટાણું કરીશ કે પછી ફરાળ ઉપર કરીશ? ના ના, હું તો એકટાણું કરું છું, પછી ફરાળ ઉપર મને ન મેળ આવે, પછી પેટ ખરાબ થઈ જાય ને, એટલે ભગવાન માની લે. પણ તું તો છે ને બહુ ઓલું કરે હો, એટલે તને જો છે ને શું કહેવાય, બહુ વારથી સુનિલ મળ્યા કા, બહુ સરસ મળી ગયા, બહુ તું ઓલું કરે છે ને એટલે. જા ને હવે, એવું કંઈ નથી અ, તું તો એવી છે ને હાવ મારી ઓલી મસ્તી જ કર્યા રાખે. તું મારી મસ્તી કરે ઈ? હમ. रूठ के न जाओ मेरी जान, पास मेरे आओ मेरी जान, मैं अकेली थी दीवानी और ना चाहूँ कहना आ आ ई उ उ उ, मेरा दिल ना तोड़ो। જા ને હવે તું જા. આજે વહી જાઉં ને? હાલ વહી જાઉં. હવે નીસુ એમ નથી કહેતી. તો પછી હવે રાતે સુનિલનો ફોન આવેલો, વાત કર લઉં હો જાનુ. હાલ, શું કરે નીસુ, મજામાં ને? હા જો મજામાં. આ રહી જાનુ પાસે હતી. જાનુ મમ્મી લાપસી શીખવાડતા હતા ને તો અહીં શીખતી હતી. હું કે મારે બનાવી જોઈએ ને કાં તમારા ઘરે. હા, આપણું ઘર કહેવાય, તમારું ઘર ન કહેવાય, હવે આપણું ઘર. અને નીસુ, હું તને ખુશખબરી આપું છું કે છે ને પપ્પાએ અમને બેને માફ કરી દીધા અને પપ્પાને છે ને મજા નથી, તો હું અમારા ઘર ઘરથી નીકળો ને તો છે ને ડૉક્ટર સાહેબ નીકળ્યા બહાર, એ પપ્પાના ફ્રેન્ડ જ થાય. તો છે ને પપ્પાનું મેં પૂછ્યું તો હું કહું તમે કેમ અહીંથી નીકળ્યા? તો તમારા પપ્પાને બીપી વધી ગયું. હું તો જોઉં ને તો પપ્પા બિચારા બેભાન હાલતમાં સૂતા હતા. પછી હુવડાવ્યા, ઉઠ્યા ને તો પપ્પાએ મને કીધું, પ્રેમથી આપણી વાત કરી મમ્મીએ, અને એમ કીધું સારું કાંઈ વાંધો નહીં ને કે હું એટલા દિન ખબર પડી ગઈ કે એકલું રહેવું કેટલું અઘરું છે. એ કે પપ્પાએ બહુ સારી રીતે વાત કરી ને પપ્પા કે હવે તમારે ભાડે મકાનમાં નથી જવાનું, અહીંયા જ રહેવાનું છે. અને મને એ કે છે ને નિશુ વહુને મળવા જાવું તી તો નિશુ અમે ને મારા પપ્પાને બધા આવ્યું તો વાંધો નહીં ને મળવા? હા, તે કાંઈ વાંધો નહીં. હું છે ને મમ્મી પપ્પાને વાત કરી લઉં, પછી તમને કહું કે ક્યારે આવો. અને હું તો બહુ ખુશ થઈ કે સારું સારું તમે તમારા ઘરે વયા ગયા. મને તો બહુ સારું લાગ્યું અને બહુ જ ગમ્યું. સારું, હું તો એમ જ કહું. હા, એટલે જ ને. અને પપ્પા મમ્મીને કહે કે છે ને આપણે વહુના પગલાં અહીંયા જ કરવાના છે ઘરમાં, એ કે હો ને કે આપણું એનું જ ઘર છે એ સમજવાનું, આપણે એક જ દીકરો છે કે બીજું હું કે એટલા દિવસમાં થાકી ગયો એકલો રહીને, બહુ વિચાર આવ્યા, બહુ વિચાર આવ્યા. પછી કે હાલ કે હવે હે ને હું કે ફોન કરું ડૉક્ટર સાહેબને, મજા નહોતી તી બસ એ બધી વાત કરી ને તારી વાત કરી તો એ કે ના, મારે વહુને મળવા જ જવું છે. તો એ મમ્મી કહે કે ફોનમાં વાત કરી લ્યો ને, તો કે ના, ફોનમાં નથી કરવી, મળવા જ જાવું. મેં તો હાલો વાંધો નહીં, તો અમે આવીએ તો તું તાર મમ્મી પપ્પાને જરીક વાત કરી અને મને પછી કહેજે ને જરીક નીશું, તો એ પ્રમાણે અમે આવીએ અને ખરીદી કરવા જવાનું હે. તો મમ્મી કહે કે આપણે એ કે તને ગામમાં લઈ જાય એમ, બરાબર ને? હા, સાચી વાત છે. તો ઘરે તો ન હોય, પગલાં નથી થયા ત્યાં સુધી. હાથી કાંઈ વાંધો નહીં, તો છે ને આપણે ગામમાં જઈ આવશું. અને જાજુ બધું નથી લેવું, હું બહુ સાડીને એવું તો પહેરતી નથી સુનિલ, એટલે સારું તો મમ્મીને નાલો ઘરે જાઉં ને વાત કરું તો એ પ્રમાણે તમે આવજો મળવા હો. અને મને તો બીક લાગે તમારા પપ્પાની, વાત કરો કે બહુ ગુસ્સાવાળા છે તો કંઈ કહેશે નહીં ને સુનિલ, મને તો બીક લાગે છે. ના રે ના, કાંઈ નહીં કહે. સારું, શીખી ગઈ ને તું લાપસી? હવે અમને લાપસી કરીને ખવડાવવાની છે હો તારે. હા, પછી એમ ન કહેતી કે નથી આવડતી, નથી આવડતી, સંભળાય ને? મારા પપ્પાને તો બધું સારું સારું જોઈએ જમવાનું, તારે શીખવું જ પડશે હો. મને તો પહેલેથી જ રસોઈ નથી આવડતી સાચે. એમ થઈ કે રસોઈ કેમ કરવી, કેમ કરવી. મમ્મી બિચારા અત્યારે મમ્મી એમ જ કહે કે હવે તો શીખ, હવે તો શીખ, સાસરે જાવું. પછી એમ શું કહેવાય, મેં કીધું આ શીખી શીખી હજી નથી શીખી, હવે તો મારે શીખવી જ પડશે કાં. હા હો, સારું લે, હાલ મૂકું, જમવા બેસું તું. આ તો હું અહીં કમ્પ્યુટરે બેઠો હતો ને કામ હતું તો મેં કીધું કે હાલ છે ને ફોન કરી દઉં તને. હા, હાલ ભલે, જય શ્રી કૃષ્ણ, પછી વાત કરું. હા ભલે, જય શ્રી કૃષ્ણ. પૂછીને તમને ફોન કર્યો સુનિલ. હા ભલે, બાય. વાહ, પપ્પા હા પાડી દીધી એમાં એટલો ખુશ છે, એટલો ખુશ છે ને. હે જય શ્રી કૃષ્ણ, કેદીના ભેગા નથી થયા, કેમ છે, મજામાં ને?
હા, જય શ્રી કૃષ્ણ. હા, જો મજામાં છે હો, તમે કેમ છો?
હા, મજામાં. જો આપણે કોઈ દી ઓલું થયું હે, શરીર વધતું જાય ને મજા કરતા જાય. શું કરવું લ્યો, આમાં ઘટતું જ નથી ગમે એવી. તમે ઓલું કે એક્સરસાઇઝ કે હું કસરત આપણે કરીએ કે ન કરીએ કંઈ ફાયદો ન થાય, ખાધા રાખીએ ને જાડા થયા રાખીએ કાં. તમારું શરીર કોઈ દી બે પાંદડે થયું નહીં હો કાકા. ઈવા નીવા તોય જોતા લાકડી ભર હાલવું પડે. અમારે તો કેમ આમાં હલા હે કે નહીં એવડી ઉંમરે?
લાકડી ભરતા હાલવું પડે, પણ શરીર તો કોઈ દી વધવા દીધું નથી. શાક રોટલા સિવાય ને ખીચડી સિવાય ને કંઈ ખાધું નથી અમે. એવા ઓલા ફેન ફતુરવાળા ન ખાય, ખોટું હું અટાણ તો આ બ્રેડું ને પીઝા ને ઓલા ને ઓલા ને ખાઈ શરીર એવા થઈ જાય ફૂલી ફૂલીને. અમે તો કોઈ દી હું ખાધું નથી. લાકડી તો એવા હાટું જા કૂતરા ને મીંદડા ને બધા છે ને રસ્તામાં આવતા હોય ને તો મારવા થાય હું કહું, એટલે ભેગી રાખી. હું કે ઘરના બધા ડાયરો મજામાં ને?
ઓ મજામાં હો. કોક દી તો અવાય કાકા, બેહવા આવો નહીં તી આવતા હોય તો કોક દી.
આમાં કેમ આવું બેન? આજ વળી હું કાલને શ્રાવણ મહિના સોમવાર સેંતી મંદિરે હું કહું આટો મારતો આવું, દર્શન કરતો આવું. તે હું કહું કે છે ને એક મંદિરે જવાઈ જાય ને.
મારી જો ઈદ છે, મંદિરે જાઉં. હમણાં નાહી ધોયું ને ઘેર પૂજા કરી ને હવે હું કહું કે ઓલા છે ને મંજુબેન, તે હું કંઈ બોલાવતી આવું. બે જણીઓ જાય ને તો બે સત્સંગ ગાઈએ ને મંદિરે દર્શન થાય. બહુ ટાટાણામ નૈવેદ્ય ન થાય, બિસાડ્યું કામમાં હોય તી, પાછું છોકરાઓનું ના તેન ભણવાનું ને બધું કરવાનું હોય તી, નાસ્તા બનાવવાનું તી ઈમાં ને ઈમાં હોય. પણ આપણે તો પછી શું કામ હોય? આ નાહી ધોઈ પૂજા કરીને મંદિર ભેગા થા.
કંઈ નહીં, વહુ નવરી થઈ જાય. આવું હોય મંદિરે તો કંઈ એમાં ઓલું ન કરવાનું. 10 મિનિટ થાય એક આપણે સોમવારે ન જઈ શકીએ શ્રાવણ મહિનામાં મંદિરે? હે, આમ તો આપણે કેટલો ટાઈમ બગાડીએ ઘરમાં બેઠા બેઠા. કંઈ વાંધો નહીં. અમારે જો વહુ બધી ભડભડાટ્યું કરે માં, ડોહો ગમતો નથી, પણ શું કરું? તમારા બેન વયા ગયા ને તે દીનો બહુ હેરાન છે બેન.
હાચી વાત છે, અટાણ કોઈ કોઈનું નથી. વાત જવા દેવો, કીને કેવું. આમાં થાકીને તે થઈ જાય, હાઈન થાય ને તો વહુને સાંભળી સાંભળીને. શું કરું, જિંદગી છે તો હવે જીવવાના છે, કંઈ થોડા મરી જાહું, હે? હાસું ખોટું?
ના રે ના, હાચી જ વાત છે ને. એ તમારું ઓલું સુનિલ દીકરી ને દીકરાને હગાઈ કરી હતી ઓલા પુષ્પાબેનની છોકરી હારે?
હા, કરી દીધા, પણ એ તો ભાગી ગઈ ને, ભાગી ગઈ અમારું સેન લઈને 2 તોલાનમાં દીકરીનો બિસાડીનો. એનો જો કરવાનું છે હજી કાર્યવાહી, આપતા નથી. એમ કઈ હાલે? ભાગી ગઈ પછી એમ હપકણ તોડ્યું કે મહિના દીમાં એને ખબર હતી કે આ ક્યાંક વહી જવાનું છે. તેમાં દીકરીને હેરાન કરીને બિસાડીને હવે 2 લાખ રૂપિયાનું હોનું તો અહીંયા ક્યાં લઈ જાહે?
અરરર માડી, 2 તોલાનું સેન આવી મોંઘવારીમાં દીધો. એમ ભારે ભારી કોઈ હારે ન એમ આપણે વિશ્વાસ કરી લેવાય. અડધું તોલું બરાબર દઈ દેવાય, એટલું દેવાય, બુટિયું બે દઈ દેવાય, એવું કંઈ હોય એટલું દેવાનું હોય. ઓર માં એ તો ભાગી ગઈ તમને ખબર છે, પણ હું પાછું કંઈ ખબર ન તો આવી કે નહીં કે જી હોય આપણે શું કા.
હાલો હવે જી હોય બીજું હું. હાલો ઓલા મંજુબેનને બોલાવી લઉં, પાછી મંદિરે મોડું થઈ જાહે નકર.
હાતી જાવ જાવ, તમારી મોડું થાહે મંદિરે. હાલો, જય શ્રી કૃષ્ણ હો.
હા, જય શ્રી કૃષ્ણ. ડોહો કોઈ દી બે પાંદડે નથી જોતા, હાવ ટીટડી જીવો. આઈ શરીર ઘટતું ન વધતું જાય, વધતું જાય. હાવ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
એ મહાદેવ, હાલો પાછા નીકળીએ ને મંજુબેન તા લેપરા થયા રાખીએ. એ મંજુબેન, હાલો હવે હાલો. એની વાઈટ જો, હાલો ને હવે મોડું થાય પછી કઈ પાછી આવી. હા, જોતા કેવો અસલ વરસાદ આવે. આહાહાહા, મસ્તીનો વરસાદ આવ્યો. સાવરિયો રે મારો સાવરિયો, હું તો ખોબો માંગુ ને દઈ દે દરિયો, ખોબો માંગુ ને દઈ દે દરિયો, સાવરિયો રે મારો સાવરિયો. એ હું ગીતડા ગાવશો એ વરસાદના? કોક દી તો ગીતડા ગાવાનું મન થાય ને. આપણો સાવરિયો તો ખૂબ હું સુટકી ના આપે, મીઠું આપે એટલી સપટી ના આપે. આ તો મેઘરાજા છે એ વરહાવે થી દરિયો દઈ દે એટલે તો કે સાવરિયો. હા, આ રે લુગડા ગાભા ક્યાંય જોતા વરસાદના આગાહીમાં હાવ વરસાદ તી કુંજુબેન કોઈ આમાં થતું નથી. તમે બેહવા ના આવ્યા? હું તો કહું બેહવા આવશો તે આવ્યા નહીં. કાલ તો ફૂલગાજરી હતી તોય ના આવ્યા જાગરણ કરવા મારી દીકરીનું. એ કેમ આવું? આમાં મારે બધું હમણાં નવું રહોડું કર્યું તે બધું ઉખેર મારો કર્યો તો ને તે બધું હમું કરવાનું બાકી હતું, ન પુગાણું. મારે કાજુ નહીં હતી ફૂલગાજરી, પણ બિસાડી પછી બહાર થયા તો હોઈ ગયા. હવાર સુધી નથી કરતા. તમે કેટલા વાગ્યા સુધી કરો જાગરણ? અમે તો જાગરણ કરીએ હવાર સુધી, આમ 12 વાગ્યા સુધી નથી કરતા. અમાર તો પછી જાગરણ હવાર સુધી કરે, બધાય કરતા હતી. અમે હવાર સુધી કર્યું, ખોટું હું પછી આપણે કરવું જોઈએ ને એમ. હા, એ વાત તો સાચી છે. હા, ઘરવાળા મળી જાય તો હારું, નકર આપણા જેવા એ મળ્યા ને તો હેરાન થાહું. હાલો, સોમવાર છે, મંદિરે ન થવું દર્શન કરવા? હાલો આવું તી, આ લુગડા નાખી લઉં તો આવું ને. મારા હાહુ જખીના નાઈ ધોઈ પૂજા કરી નીકળી ગયા, એમ થોડું કઈ કામ હોય. આપણે બધું કામ બર કરી લઈને હમણાં હમણાં કરી લઈને તો કાલ જઈ ગયા 12 વાગ્યા સુધી. તી હા વટાણ તો આખું ઘેરાઈ પાછું સવારમાં 4:30 5 થાય તો ઉઠવું પડે. તી બસ જો આ લુગડા હેઠા હુકવા ને વરસાદ આવે તી જરીક રહીએ ને તો જઈએ આપણે. તમારું તો કામ ન ખૂટે, કામ ન ખૂટે. તો હું એક જાઉં, નકર હું જાઉં મંદિરે. એ તમને ઉતાવળ હોય તો વયા જાઉં, હું મારી રીતે જઈ આવી. તો મારે હજી કામ પડ્યું, પોતા બાકી છે એના લુગડા નાખાય અંદર જતા એક ગંધ થાય પાછા સ્યારી કોર ના કહું ઉતરા હક ન દેતા, સરખું કરી જાય લુગડા ભલે. શું કરું હવે, મારે હાવ બારી નથી કરવા દેતા. કઈ વાંધો નહીં, બધું થઈ જાય. આ તો તમારે મૂડ થઈ જાય ને 5-10 મિનિટ જારું, હમણાં હું પોતું કરી. એ આ ઊભી, કઈ વાંધો નહીં. તમને તો કઈ કહેવાય નહીં, પાછા એમ કહો કે આ નતા હું ના હું જઈ આવો ને. તમારા વગર હું ક્યાં જાઉં વાતો કરતા. હા, તો હું અહીં ઊભી 5-10 મિનિટ હો. હા તો ઊભો હો, લુગડા નાખી લઉં. હાલો ઘડીક ઘરમાં જાઓ, નકર વરસાદમાં ભીંજાઈ જાઓ. હું કાકીની છે, હું છત્રી લઈને ઊભી. થઈ ભટકો માથાનો. સાવરિયો રે મારો સાવરિયો, હું તો ખોબો માંગુ ને દઈ દે દરિયો, ખોબો માંગુ ને દઈ દે દરિયો, સાવરિયો રે મારો સાવરિયો. હાલ સાવરિયો તો નહીં આવે, મારે કામ છે, કામ કરી લો ને તો જવાય મંદિરે, નકર મંદિરે નહીં જવાય. તમારા હાહુની હાડી છે ને આમે ગંધાતી હોય ને આમે ગંધાઈ જતા ધોયા પછી એવી ગંધાઈ કેવા છે હાવ ગંધારા. નાઈ ની પાછા હરખા ફૂસફૂસ કરી નાઈ નીકળી જાય.